3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર 2024 જે આપણી આસો નવરાત્રિ 9 દિવસ ચાલવાની છે, તેની પૂજા વિધિ, મુહૂર્ત અને તેમાં અખંડ દીવો કઈ રીતે રાખવું, તેનું કળશ સ્થાપના પણ કેવી રીતે કરવી તેનું આપણે આજે સાંભળવાનું છે. તો મા અંબેના કોઈ પણ ભક્ત માટે નવરાત્રિ ચોક્કસપણે ખૂબ જ ખાસ છે. એવું માનવામાં આવે છે કે જે ભક્ત આ પવિત્ર 9 દિવસોમાં સાચા મનથી માતાની પૂજા કરે છે તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન અંબે માતાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચોક્કસ તમે પણ કળશ સ્થાપના કરીને માતા દેવીને તમારા ઘરે આમંત્રિત કરવા માગો છો તો ભારતમાં ઘણા શુભ ધાર્મિક તહેવારો છે અને નવરાત્રિ એ સૌથી વધુ લોકપ્રિય તહેવારોમાંથી એક છે. તે એક જ ઉત્સાહ અને ઉર્જા સાથે ઉજવવામાં આવે છે. સમગ્ર ભારતમાં નવરાત્રિની પૂજા ભક્તિભાવ સાથે કરવામાં આવે છે. નવરાત્રિ એટલે કે નવ શુભ રાત્રિ એક ધાર્મિક તહેવાર છે જે દેવી દુર્ગાને માનવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે અને ઉજવવામાં પણ આવે છે. નવરાત્રિને કોલકાતામાં દુર્ગા પૂજા તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં તે 4 દિવસ માટે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે અને આ પૂજાના દિવસોમાં લોકો ઉપવાસ પણ રાખે છે અને આધ્યાત્મિક અનુષ્ઠાન પણ કરવામાં આવે છે. જો કોઈ ઘરમાં નવરાત્રિ પૂજા કરવા ઈચ્છે છે તો યોગ્ય પદ્ધતિ અપનાવીને સરળતાથી કરી શકે છે. ઘરમાં નવરાત્રિ પૂજા માટે જરૂરી તમામ રીતિ રિવાજો, વિધિઓ અને નવરાત્રિ પૂજા સામગ્રીને જાણવી પણ જરૂરી છે. તો અહીં તમને જોઈતી તમામ આવશ્યક વસ્તુઓની યાદી આપીશ, તેમજ નવરાત્રિની આપણે પૂજા કેવી રીતે કરવી તે પણ હું તમને આજે આ વિડીયોમાં કહેવાની છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો નવરાત્રિની પૂજા માટે જરૂરી વસ્તુઓમાં દેવી દુર્ગાની મૂર્તિ અથવા તો ફોટો, દેવી દુર્ગાને અર્પણ કરવા માટે સાડી અથવા તો લાલ દુપટ્ટો, તેમજ પવિત્ર હિન્દુ પુસ્તક, નાળિયેર, ચંદન, ફળ, પાન, સોપારી, ગંગાજળ, અગરબત્તી, એલચી, કંકુ, લવિંગ, મીઠાઈ, તાજા ફૂલો, ગુલાબ, સિંદૂર, કાચા ચોખા, એક લાલ પવિત્ર દોરો. આ બધી નવરાત્રિની પૂજા સામગ્રી છે જેને તમારે ઘરે પૂજા કરવા માટે જરૂર પડશે. તો દેવીનું સ્થાપન કેમ કરવું તે પણ આપણે સાંભળીએ. તો સૌપ્રથમ તમારે મા દુર્ગાની મૂર્તિને એક બાજટ પર સ્થાપિત કરવાની છે. આ ઘટ સ્થાપના એ સમગ્ર પૂજાની શરૂઆત છે. તો કળશની સ્થાપના કરવાની છે. ત્યારબાદ ગંગાજળ નાખી તેના પર ફૂલો, પાંદડા, સિક્કા મૂકવા પડશે. તેને ઢાંકણ વડે બંધ કરો અને પછી ઉપર કાચા ચોખા મૂકો. લાલ કપડામાં લપેટી નાળિયેર રાખો. દેવી દુર્ગાની પૂજા કરો. દુર્ગા પૂજાની પ્રક્રિયા દીવો પ્રગટાવવાથી શરૂ થાય છે અને કળશની પાચો સાથે પૂજા કરો. પંચોપચાર એટલે કે પાંચ વસ્તુઓ વડે ભગવાનનું પૂજન કરવું પણ જોઈએ: સુગંધ, ફૂલ, દીવો, ધૂપ અને નૈવેદ્ય. તો નવરાત્રિની પૂજા એટલે કે નવરાત્રિની પૂજા દરમિયાન મા દુર્ગાની પ્રાર્થના કરવી અને આહ્વાન કરવું શુભ માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે મા દુર્ગા તમારા ઘરે આવે છે અને તમારા ઘરને પ્રકાશિત કરે છે અને તમારા પરિવારને આશીર્વાદ આપે છે. નવરાત્રિમાં અનુષ્ઠાન કરવા માટે તમારે ફૂલ, નૈવેદ્ય, દીવો, ફળ વગેરે અર્પણ કરવાના છે. આરતી દરમિયાન નવરાત્રિની સજાવટની તમામ વસ્તુઓ સાથે થાળી સજાવો. આરતી ગીતો ગાઓ, ઘંટડી વગાડો અને માતા દુર્ગા પાસેથી આશીર્વાદ લ્યો. દેવી દેવતાઓને આમંત્રણ આપવું અને ભોજન અર્પણ કરવું. નવરાત્રિના છેલ્લે દિવસે અથવા તો નવમા દિવસે લગભગ 5થી 12 વર્ષની નવ છોકરીઓને આમંત્રિત કરો અને તેમના માટે ભોજન બનાવો. તેમને દેવી કહેવામાં આવે છે અને ધાર્મિક પ્રક્રિયાને કન્યા પૂજન કહેવામાં આવે છે. તેમજ ઘટ સ્થાપનામાં કળશ ઉપર શ્રીફળ કેમ રાખવું જોઈએ તે પણ આજે આપણે આ વિડીયોમાં સાંભળી લઈએ. તો હિન્દુ શાસ્ત્રમાં શ્રીફળ ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવ્યું છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિવેદીનો વાસ થાય છે. કળશ ઉપર શ્રીફળ રાખવાથી બધા કાર્ય નિર્વિઘ્ન સંપન્ન થાય છે. કળશ પર શ્રીફળ કેવી રીતે મૂકવું? તો હિન્દુ શાસ્ત્રો અનુસાર કળશ પર શ્રીફળ રાખતી વખતે નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ, નહીંતર તેને વિપરીત ફળ મળે છે. શ્રીફળ લક્ષ્મી માતાનું રૂપ માનવામાં આવે છે. તેને કળશ પર સ્થાપિત કરવાથી દેવતા અને તીર્થ મંગલકારી થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. શાસ્ત્રમાં શ્રીફળને કળશ મૂકવા વિશે જાણવામાં આવ્યું છે કે શ્રીફળનો ચહેરો કળશ પર નીચે તરફ હોવો તો શત્રુ વધે છે. જો શ્રીફળ ઊભું રાખવામાં આવે અને તેનો ચહેરો ઉપર તરફ તો રોગ વધે છે, એટલે કે ઘરમાં રહેતા લોકો વધુ બીમાર રહે છે. જો શ્રીફળનું મુખ પૂર્વ દિશા તરફ હોય તો આર્થિક નુકસાન થાય છે. શ્રીફળ હંમેશા લાલ કાપડમાં લપેટી નાડા છડી બાંધી દો. હવે કળશ પર શ્રીફળ એવી રીતે મૂકો કે તેમાં બનેલી આંખો તમારી સમક્ષ ઉપરની તરફ હોય અને કે જે બાજુ તે વૃક્ષની ડાળી સાથે જોડાયેલું હોય તેને એવી કળશ પર મૂકો. અને શારદીય નવરાત્રિમાં 9 દિવસ અખંડ જ્યોત રાખવામાં આવે છે. જોકે વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ ફળ મેળવવા માટે અખંડ જ્યોત પ્રગટાવવી અને અમુક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો નવરાત્રિ દરમિયાન મા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવાની અને વ્રત રાખવાનો નિયમ છે. આ સાથે જ શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપના સાથે 9 દિવસ સુધી સખત અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે.
શાસ્ત્ર મુજબ અખંડ દીપ સાથે જોડાયેલા કેટલાક નિયમોનું પાલન પણ અવશ્ય કરવું જોઈએ, જેથી માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અખંડ જ્યોત પ્રગટાવવાથી લઈને અખંડ દીપ રાખવા સુધીના નિયમો વિશે પણ આપણે જાણી લઈએ. તો અખંડ એટલે કે ખંડિત નથી. તેથી જો તમે નવરાત્રિના તમામ 9 દિવસ અખંડ જ્યોત ન પ્રગટાવી શકો તો આઠમ કે નોમના દિવસે પૂજા સમયે 24 કલાક માટે પણ અખંડ જ્યોત પ્રગટાવી શકો છો. અખંડ દીપક કઈ દિશામાં રાખવો જોઈએ? તો વાસ્તુશાસ્ત્ર અનુસાર અખંડ જ્યોત રાખવા માટે શુભ દિશા અગ્રકોણ એટલે કે દક્ષિણ પૂર્વ માનવામાં આવે છે. આ દિશામાં અખંડ જ્યોત સ્થાપિત કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધનનો વાસ થાય છે. આ સાથે દુશ્મનો પર જીત થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે પૂજા સમયે અખંડ જ્યોત પૂર્વ કે દક્ષિણ દિશા તરફ ના હોવી જોઈએ. અખંડ દીપની જ્યોત કઈ દિશામાં હોવી જોઈએ તે ફાયદાકારક છે? તો વાસ્તુશાસ્ત્ર અનુસાર શારદીય નવરાત્રિમાં અખંડ જ્યોતની સ્થાપના કરો છો તો દીપકની દિશાની સાથે સાથે અખંડ જ્યોત કઈ દિશામાં રાખો છો તેનું ખાસ કારણ એ છે કે તેના શુભ અને અશુભ ફળ પણ મળે છે. તો અખંડ દીપની જ્યોત પૂર્વ દિશામાં હોય તો ઉંમર વધે છે અને પશ્ચિમ દિશામાં હોય તો દુઃખ અને દરિદ્રતા આવે છે. જો તમે ઉત્તર દિશામાં છો તો તમે ધનલાભ થાય છે અને જો દક્ષિણ દિશામાં અખંડ જ્યોત હોય તો તમારે ધનહાનિનો સામનો કરવો પડે છે. નવરાત્રિમાં અખંડ જ્યોત પ્રગટાવવાનો મંત્ર: ઓમ જયંતી મલાકાલી ભદ્રિકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવ ધત્રી સ્વાહા સ્વાધા નમોસ્તુતે. દીપજ્યોત પરબ્રહ્મ દીપજ્યોત જનાર્દના દિરોહપતિ પાપ સંસાર નમસ્તભ્યે. બસ આ જ રીતે નવરાત્રિની પૂજા અને 9 દિવસની વિધિ કઈ રીતે કરવી તેમજ અખંડ દીપ કઈ દિશામાં પ્રગટાવવું તેમજ ઘટ સ્થાપના વિશેનું આજે આપણે આ વિડીયોમાં સાંભળ્યું છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. Thank you.